પોરબંદરના દેગામે હળાહળ કલિયુગનો દાખલો સામે આવ્યો છે, જેમાં એક નશાખોર પુત્રએ માતા પિતા પર હુમલો કરી દીધો હતો. જે હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ માતાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દેગામ ખાતે રહેતા જીવીબેન હાજાભાઈ મોઢવાડિયા નામના વૃદ્ધ મહિલા અને માનસિક બીમારી ધરાવતા તેમના પતિ બંને ઘરે હતા, ત્યારે તેમનો મોટો પુત્ર ભીમા હાજા મોઢવાડિયા આવ્યો હતો અને નશાની હાલતમાં વૃદ્ધ માતા પિતા ઉપર પાટિયા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આ દવાખાને દાખલ થયા અમે. માર માર્યા સરકારી દવાખાનામાં, કોઈ લેવા કે દેવા નહીં. અમે જો આ બે દી થયા દાખલ થયા તે મારા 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 હજુ તક કાટલા દાબે ને સડે બેઠો તો એક બેન આવી, તારી માએ તો જનગી તાર માથે પારી, બેલડાના બે દીકરા છે તે મોટા કર્યા. એક ભાઈ ભાગે ગો ઘર મૂકે ને એ બિચારો એની વહુની લઈને નોખો ભાગે ગો. આવી રીતે બધા માથે કરતો હતો તો એની બાયડી નહીં મારી, એ નોખા થઈને રોગા ભાગે ગયા, મકાન ખાલી કરે ને. અને અમારું મકાન ખાલી પણ નથી કરતો અને કાયમની કાંઈ કાયમ બે વાગે આવે, ત્રણ વાગે આવે અને ખાણ્યુંમાં છે એ ભાઈનો હેઠિયો ભેગો છે, એ દારૂ પીવડાવે કાંઈ બસોનો, ત્રણસોનો, ચારસોનો, એ ખાણ્યું કાયમ નત નવ્યું બદલાવે. ત્રણ ચાર ગાડી છે ડમ્ફર ગામનો, એનું નામ નાગા મકાન ભીમા આજા ભીમો. મારવામાં જે આવે એ હાથમાં લઈ લઈએ, લાકડી આવે તો લઈ લઈએ, દાતડી આવે તો લઈ લઈએ, સાકું દેખાડે ઘડી કે તમંચો છે, લાકડીયું, આ પાઇપ હોય, આપણે પંખાના પાઇપ હોય, ગમે એ હાથમાં આવે ને જે આવે એ પર મારવાનું જ કરે. પછી બાઈ આવીને મોડી મોડી જ્યાં માર લીધું ને તાર બાઈ આવી તે પાટીઓ તો મુકાવા દીધો ને ઢોળે ને વરવીનો નાખ્યો તો પાછો આવ્યો. પાછો આવે ને પાડે ને ગઢામણામાં કામ હોય બાપા પડે ગઈ તે કાટલો દાબે અને સડે બેઠો ને પાછી ચાર પાંચક નાખ્યું, બે આ માથામાં નાખ્યું, પછી આમ આમ માર્યું મળી ઠીકા ટોંબા આ દુખે એટલે અમે કીધું કે દવાખાના પહેલાં થઈ જાવ ને જાહેર કરે ને તમે દવાખાને જાઓ.
વૃદ્ધ મહિલાએ જણાવ્યું હતું કે તેમનો મોટો પુત્ર અવારનવાર નશાની હાલતમાં હુમલો કરે છે. આ ઘટના બાદ પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.